સુરત સીંગણપુર કતારગામ તારણકુડની અંદર smc ઓફિસરો દારૂની પાર્ટી કરતા રંગે હાથ ઝડપ્યા. સાથના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ સાથે રહીને 5થી 6 ઓફિસરો નામ પંકજ ગાંધી, તેજસ ખલાસી, પિનેશ સારંગ, અજય સેલર, સંજય રેતી. સ્વિમિંગ કરવા આવેલા એક સભ્ય સાથે વોચમેન હતો. આ તમામ ક્લાસ 3 ઓફિસરો કતારગામ સભ્ય સ્વિમિંગ પુલના લોકો દ્વારા પાર્ટી કરતા રંગે હાથ ઝડપ્યા હતા. 8 કોર્પોરેટરો 100 નંબર ડાયલ કરીને ઓફિસરોને પોલીસને સોંપી દેવામાં આવ્યા છે. જે રૂમમાં પાર્ટી થતી હતી તે રૂમનો દરવાજો પોલીસ આવ્યા બાદ રૂમમાં પડેલ દારૂની બોટલો અને ગ્લાસ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. બોટલ કોણે ગાયબ કરી અને ત્યાંના અધિકારીને પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવે તો બોટલ કોણે ગાયબ કરી તે મળી શકે તેમ છે.
સ્થાનિક સ્થળ પર કોર્પોરેટર પણ હાજર છે, આવ્યા છે. મેં ફોન કર્યો એટલે નરેન્દ્ર પાંડવ અહીંયા ઉપસ્થિત છે. સ્વિમિંગ પુલની અંદર દારૂના તમાશા. આ બધા અહીંયાથી ભાગ્યા હતા. આ ચાવી મેં મારી પાસે છે ભાઈ, આ ચાવી મારી પાસે છે. મેં લોક મારી દીધો, અંદરથી બધું કાંઈ કાઢે નહીં એટલે એ લોકો આમ ભાગ્યા છે અહીંયા. પહેલાં એ લોકોને પકડી લઈએ. ભાઈ તું કોણ છે? અરે તું કીધો ક્યુ સાહેબ કો બોલા કે સાહેબ ભાગો ભાગો.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.